હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. અને હું ફરીથી ટીકડી ટીક એકદમ નવો થઈને જઈ રહ્યો છું બાર ગામ ફરવા માટે, જ્યાં તમને રામાપીરનું મંદિર છે તો બતાવી દઈશ. અને એવી જગ્યાએ જાઉં છું જ્યાંથી મને મળ્યું હતું આ પાર્સલ. કયું આરે પાર્સલ, બરાબર? તો ચલો ફટાફટ જઈએ અને જોતા રહેજો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, બીજું કઈ નહીં. ચાલો ફટાફટ જઈએ. હાલો મિત્રો, આપણે પીપળી ધામ પહોંચી ગયા, બરાબર? તમારે કઈ કેવું હોય? જય બાબારી કોમેન્ટમાં લખજો, બરાબર? ચલો, અહીંયા રાતનો લુક, બરોબર? ચલો અંદર જઈએ. અંદર ઠેઠ મંદિરમાં તો લઈ જવા દેતા ના, તો પહેલેથી જ ખબર છે, એટલે બહારથી તમને બતાવી દેશું ને દર્શન કરાવી દેશું, બરોબર? ચલો ફટાફટ જઈએ ત્યાં. હાલો અંદર જઈને તમને બતાવું. ચલો બાકા ચીકી, ખતરનાક વ્યૂ છે. પબ્લિક પણ બહુ બધી છે. ચલો હવે અંદર જવાનું હોય, આપણે અંદર જઈને તમને બતાવીએ. ક્યાં ગયેલા પેલા બે? આમ જો આ રખડે. ફટાફટ અંદર આવી ગયા, પ્રસાદી પ્રસાદી લઈ લીધી આપણે. જોઈ લો પબ્લિક તો ઓ ભાઈ ખતરનાક, એટલી બધી પબ્લિક તો છે નહીં આજ તો. ચલો ફટાફટ અંદર આપણે દર્શન વર્શન કરીએ, પછી તમને આવીને ફોટા બોટા પાડશું. ચલો મળીએ ફટાફટ. ચલો ફટાફટ. ચલો હવે અહીંયાથી તમને દર્શન કરાવી દઉં થોડોક, બરાબર? ફટાફટ જોઈ લો. પબ્લિક તો ખાસી બધી છે. હવે જઈએ આપણે જ્યાં આપણને આપણું પાર્સલ મળ્યું હતું ત્યાં, બરોબર? ફટાફટ જઈએ, ત્યાં તમને બતાવીએ અહીંયા ઘણા જઈને, બરોબર? ચલો તાણ હવે.
ખબર હે ને, છોકરી કે બૈરું હંગાત હોય એટલે ભૂકા નીકળી જાય, બરાબર? હવે આ લેવું છે, અમને શું લેવાનું છે એ જ નહીં સમજાતું, બરોબર? આપણે જો ગમે તો આપણે લઈ લેવું ફટાફટ. ચલો જઈએ હાડો. હા, બે ચાર આંટા મારીને આપણે પણ નીકળી જઈએ આગળ જવા માટે. આપણને તો સ્પેશિયલ અમને રાખ્યા ગાડીના ડ્રાઈવર માટે, કારણ કે એ કે અમે ફરીએ, તમે જો ગાડી લેતા હો, પછી જઈએ આપણે સીધા ફટાફટ ઘર તરફ. ચલો ફટાફટ ફટાફટ હવે આપણે જવાનું છે આગળ, તો સફર ચાલુ કરીએ, બરોબર? દરવાજા વાંકે અડે ફટાફટ. હવે કીધું અધૂરું, હવે ફટાફટ જઈએ, બરોબર? કારણ કે પેલી બાજુ મહેમાન જોઈ રહ્યા છે રાહ, જ્યાં આપણે જવાના છે, બરોબર? અને આ બાજુ જુઓ, ટેણીયા જિંદાબાદ. ટેણી ટેણી,
ઓકે.
લાઈક કરો, ફોલો કરો.
શેર કરો.
કે કે ચલો હવે ફટાફટ જઈએ અને તમને બતાવીએ.
બોલ.
ચલો તો કલ્પેશજી કે આપણે પીવું છે ચા, અને ફટાફટ ચા ની ચુસ્કી મારી લાડો.
ગરમ છે.
ગરમ એવું? તો તમને હાઈવે બતાવી દઉં. જવાનું છે આપણી ગાડી અને આપણે જવાનું છે. તમને અહીંયાથી દેખાય તો બતાવી દઉં, બરોબર? દેખાણું? બસ આપણે અહીંયા જ જવાનું. અને અહીંયા જઈને તો તમે કદાચ તો સમજી ગયા હોય તો બરાબર છે, નકર તમને અહીંયા જઈને બતાવી દઉં, બરોબર? ચલો ફટાફટ જઈએ. હાલો, કિંજલ કે મારે લેવો છે નમકીન, તો કહું ચાલો હવે ફટાફટ નમકીન લઈ લઈએ અને જઈએ અંદર. હાલો જુઓ અને બના રહેજો લાસ્ટ સુધી, કારણ કે મારે થઈ જશે ઓલમોસ્ટ લેટ. અને ટ્રાય કરીશ કે તમને બધું બતાવું દિવસે, બરાબર? ચલો ફટાફટ જઈએ. હાલો, મસ્ત વ્યૂ આવતી હો, એક નંબર વ્યૂ આવે. બાકી જો વિડીયો વિડીયો બનાવવા ઈચ્છતા હોય, હાય હાય. અને એક મસ્ત પુલ પણ છે, તમને બતાવી દઉં, બરોબર? થોડોક સ્લો કરીને મસ્ત જો, હે ખતરનાક લાગે ને પાછો મારા બેટાનો જબરજસ્ત લાગે. લ્યો, વિચારશું કાલ સવારે, કારણ કે રિટર્ન આપણે આર જ રોડે આવવાનું, તો રિટર્નમાં આપણે બનાવશું રીલ.
ચલો ફટાફટ જઈએ હવે. કીધું ને રાત પડી જશે અને ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ધાંગધ્રાની બાજુમાં પાવડી ગામ, જ્યાં ભદો મતલબ કિંજલ મારી વાઈફ અહીંયા કણા બીજી વાર હું અહીંયા કણા એને મળી લઉં. તે રહેલા હતા વાવડીમાં વાડી રાખીને, બરાબર. તો તમને બતાવી દઉં, અહીંયા વાડીએ જ જઈએ છીએ પહેલાં, કારણ કે આપણે ગામમાં તો કોઈ ઓળખાણ નહીં હોય, બરાબર. તો ચલો બાકા ચીકી ફટાફટ બોલાતા બોલાતા આપણે પહોંચી જઈશું ચલો વાડીએ, જ્યાં એમના માસી રહેશે. હે બધા સાચું ને? બરાબર. ચલો ફટાફટ બાકા ચીકી બાકા ચીકી બોલાતા બોલાતા પહોંચી જઈએ. અને આ જો ગામ, અને અહીંયા આપણે લેવાનું છે થોડુંક ઠેઠથી ના દુકાને આપણે લેવડ દેવડ ચાલુ જ છે, એટલા માટે સાઈડમાં રાખીને આપણે કંઈક લઈ લેશું, બરોબર.
સાઈડમાં કરજો.
અને અહીંયા કણા હું આને જોવા આવ્યો ત્યારે આ રહ્યો ને એ પુલ નહોતો,
પછી કાફી લેવાનું
બરોબર. ચલો જઈએ છે, તમને બતાવી દઈએ બધું, બરોબર. બન્યા રહેજો એન્ડ સુધી.
હેડ તું હારે તો જે લેવું લઈ લે પછી કામ.
અહીંયા કણા એક મોટામાં મોટો એક્સિડન્ટ થયેલો હે બધા,
હજુ પેન ફોન આવ્યો વિડિયો કરાય.
હા,
સાચો ને?
એ લગભગ આપણી જોડે વિડીયો પડ્યો હશે તો અંદર બતાવશું.
અગિયાર જણા તણાઈ ગયા હતા.
અગિયાર જણા તણાઈ ગયા હતા આ રીત નદી. અત્યારે તો પાણી પાણી એટલું બધું આવતું નથી, બરોબર. તો ચલો ફટાફટ જઈએ વાડીએ અને વાડી તમને બતાવીએ કે વાડીમાં વાયેલું શું છે, બરોબર.
ના નહીં મમ્મી, ધાંગધ્રા આયા હી. હા, એમની આયા તો બીજ હતી ને એટલે.
તમે તમને કદાચ ખબર હોય તો કોમેન્ટ કરજો, કારણ કે મારી
હા, ધાંગધ્રા પોકી ગયા. આ વાડીએ જાય છે, અમે રહ્યા હતા ને અમે.
એક બ્લોક આવી ગયેલો હે.
પર્સનલ જે લાઈફ છે એમાં જો કદાચ કોઈને ખબર હોય તો કહેજો કે એમાં વાયેલું શું છે.
અમે રહ્યા હતા એના વાસ ગામ જાય ને.
આ પહેલા કાપીને ના જોતા, ડાયરેક્ટ જોજો, બરાબર.
ના રે, બોલી ગયા અમે.
ફટાફટ તમને બતાવી દઉં. હાલો જઈએ ત્યાં જ, બરાબર. ફાઇનલી આપણે પહોંચી જઈએ હજુ ડેલે જ, જ્યાં હું ખાસા ટાઈમથી આવતો હતો, પણ દરવાજો ભાગી ગયેલો, તૂટી ગયેલો છે, પણ હજુ ચેન્જ કર્યો નથી. જો, અને આ રીત જ અમને મેં કમસે કમ પાંચ છ વર્ષ પહેલા જ હું આવેલો ને ત્યારે અમને
હવે હવે અમે આ કરી કામ
એટલે આ દરવાજો બાકી
આ દરવાજો હસી વાગ બેટા, દરવાજો વાગ જા.
હતી, એટલે ફટાફટ આપણે બંધ કરીએ. તો હવે દરવાજો વાંખી નહીં આવે એટલે પછી જઈએ આપણે અંદર, બરોબર.
શું કરકો જોયા તો નહીં.
અને તમને બતાવી દઉં અહીંયા એના કે શું વાયેલું, બરોબર.
ટી શર્ટ જેવું એવું શર્ટ હે.
હે કલ્પેશજી, બતાવી દઉં શું વાયેલું હોય
હમ
આમ પાતળું ની
હવારે હવારે હા,
હવારે?
જાડું ની એવું હે.
ના લે, હવારે નહીં, અત્યારે બતાવી દઉં.
અત્યારે દેખાય ને
હાલો જોઈ લો ફટાફટ. બાકા ચીકી બાકા ચીકી દેખાય દેખાય શું વાયેલું હોય?
અરે ચાર દાડા મેં હતા ધાંગધ્રાના.
દાડમ વાયેલા હે, એકચ્યુઅલી દાડમ વાયેલા હે.
રબડી લાવ શૂટિંગ
જોઈ લો, લગતે બતાવો, બે ચાર કિલો દાડમ.
જોઈ લો લ્યો.
વેન્ટો.
હા, તૂટી ગયેલું પડ્યું.
બહુ જાય નહીં દેખાડો તો.
તો જોઈ લીધા દાડમ, અને હવે જઈએ છીએ આપણે ફટાફટ અહીંયા જઈએ.
નીરવના ફુવા એમને સોંપેલા હશે દાડા મારે.
હાલો, જ્યાં એરિયા રહેતા હતા અહીંયા, બરોબર.
નીરવના ફુવા એ સોંપેલા હશે દાડા.
રસ્તો છે હાવ કાચો અને આપણે જાતા વાર લાગશે, એટલે ફટાફટ જઈએ અને
હા, હવે આવડા આવડા થઈ ગયા, મોટા થઈ ગયા. કેવા બહુ જસા હો દાડા.
મળીએ બધાને મહેમાન લોકોને.
ઓલો મંડપ બાંધેલો છો.
ચલો ફટાફટ જઈએ.
અમે એના કંજન બતાવશું.
હાલો, ફાઇનલી આપણે પહોંચી ગયા અહીંયા ઘણા, જ્યાં કિંજલની રહેતા હતા.
મજા આવતી ને આપણે.
મારી વાઈફની પહેલા સ્ટાર્ટિંગમાં એનું જન્મ ને બધું અહીંયા જ થયું, બરોબર.
જન્મ નહીં થયો બકા,
જન્મ મારો આ
અહીંયા કણા જ
મોટા આય થયા. આનો જન્મ અહીં થયો હસ્તીનો.
કોનો હસ્તીનો જન્મ
મારો.
હા, હવે કેવી ચા
અહીંયા થયો તમારો પણ?
ના, આનો આનો આનો
અને આ અહીંયા કણા જ રહેતા હતા. અરે બધા
એ ગેટ
અભિયાન રહેવું હોય ટીંચે.
ફટાફટ
હે
હે અભિયાન ઉભું રહેવું
તો ફટા
ઓ ઊભા તો થઈ ગયા, ભેગા થઈ ગયા.
વાર્તા બચારા જાવા દો એ તો.
ચલો હવે અહીંયા કણા મળી લઈએ.
અહીંયા લગતો જ જાવ તો
અહીં કણા પણ આપણા સંબંધિત છે, એટલે ફટાફટ મળી લઈએ. હાલો,
હજુ ખાવશું
ઈ જ રહે ને, ખબર તો હે ને બીજા ના.
ઓય ઓય ઈચ્છા ફોન આવી.
બીજા જશે ને. ચલો ફટાફટ જોઈએ. હાલો હવે ખાસા ટાઈમથી, ખાસા ટાઈમ એટલે કદાચ એક દોઢ વર્ષ થઈ ગયો છે મારે અહીંયા આવેલ, બરાબર. તો ચલો એ રીત ઝાડ છે જ્યાં અમે બંને બેસીને ખૂબ વાતો કરતા અને બધા જ, બરાબર. આ અહીંયા ઘણા જ રહેશે. ચલો ફટાફટ જઈએ. હાલો હવે નિયમ, બરોબર. ચલો તો હવે ફટાફટ પતી ગયું અને અહીંયા ઘણા કદાચ આવશું સવારે તો ખાસું બધું તમને બતાવશું, બરોબર. ચલો ફટાફટ હજુ આપણે જવાનું છે પેલી બાજુ, જ્યાં
થઈ ગયો એકદમ તો વીતી ગયો.
કિંજલની માસીની રહેશે ને ત્યાં, બરોબર. ચલો ફટાફટ નીકળીએ. મોટા પાયે આયોજન કરી નાખ્યું હો, જો ના કે આવું નતું.
મસ્ત કરી નાખ.
રોજડો તો રોજડો, પણ માણસો નહીં અડતા મારા બેટા.
આ તો ડેલો નવો આવી ગયો. માણસો
લ્યો આ તો જબરદસ્ત કાઠું કર્યું અમને.
ડેલો મૂકી દીધો છે, ગેટ અલગ ગેટ કરી દીધો ને.
જો ચલો ફટાફટ જઈએ. હલો અહીંયા કણા એનો એમનો ગેટ અલગ આવી ગયો અને અહીંયા કણા આનો ગેટ અલગ છે, બરોબર.
ઈ ફિલ્મ નો ગેટ એટલે ઈ કરાય. તે આમ ના આમ ના હાથું હોય તો એમ ના જ રાખે એવું.
ચલો ફટાફટ હવે જઈએ. કહેતા તમે?
Welcome the हमारा फार्म हाउस. हमारा इधर बचपन बीता था.
હા ચલો ફટાફટ જઈએ. હલો
बहुत बढ़िया वाला बचपन गुजरा था इधर,
હે કોણ સા વાલા બઢિયા વાલા.
बढ़िया वाला।
ચલો ફટાફટ હવે જઈએ. યાર થાક લાગ્યો યાર, ફટાફટ જઈએ ને હાથ પગ ધોઈને ભૂખ પણ લાગી છે, બરોબર? હાડો તો ફાઇનલી આપણે પોકી ગયા લોકેશન પર. અને મનીબેન, એ મની આમ મોઢ તો બતાય તારો ટાંગલો મારે.
ઉડાડી દો, ઉડાડી દો. આવો દેખાય તો હે.
અને વચ્ચો વચ્ચે બેઠી હે, કોઈ આબાનું જ ના હોય એમ. હે
હાથ ચડાવી દેજો હો છોકરો.
ચલો તો હવે આપણે ફાઇનલી લોકેશન ઉપર પોકી ગયા છીએ, બરોબર?
તો અમાર મિસ્ટર
ચલો હવે આપણે હાથ પગ ધોશું ને ફ્રેશ ફ્રેશ થશું, બરોબર? ફટાફટ ચલો, ફટાફટ હવે. અરે ફટાફટ બંધ કરો નીચે જો.
આગળ લગા દો પછી ઉતાર.
આ લેવાનું નહીં.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા ઠેકાણે, બરોબર? હવે આપણે ના હાથ પગ ધોવા છે, ફ્રેશ ફ્રેશ થશું. આગળ તો કાંઈ હે નહીં, ખાઈ ભાઈને મસ્ત આરામથી ઊંઘી જશું, બરોબર?
લટી કરી જાઓ.
ચલો મળીએ આવતા કાલના બ્લોગમાં. ફટાફટ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો, બરોબર? ચલો મળીએ, ટાટા બાય બાય.
ધોકાવાની જરૂર.